એક ઘટના એવી બની ભક્તો, એ રામાનંદ સ્વામીના શિષ્યો અને રામાનંદ સ્વામીના શિષ્યોની અંદર એક શિષ્ય જેનું નામ મેઘજીત વણિક, યદ્યપિ ગ્રસ્ત છે, કંદોઈનું કામ છે, અને આ મેઘજી ભગત રામાનંદ સ્વામી એના ઉપર એવી અહેતુકી કૃપા વરસાવેલી કે એ સમાધિમાં જાય, સમાધિનિષ્ઠ હતા. ગામડાનો એક માણા, એક હરિભગત પણ સમાધિનિષ્ઠ, સદેહ ધામમાં જાય, ધામમાંથી આવે. આપણે પ્રકૃતિને આધીન છીએ, પણ એ મેઘજીત એના ઉપર પ્રકૃતિની અસર પણ જોવા ન મળતી. આપણે સામાન્ય રીતે અગ્નિ ઉપર ઘી કે તેલ મૂક્યું હોય અને બરાબર ઉકળતું હોય, અને એ તો હવે ઉકળતું તેલ હોય એમાં હાથ નાખી તો બળે, એ તો છે જ, સ્વાભાવિક છે. પણ મેઘજી ભળી મેઘજી ભગત ઉકળતા તેલમાં હાથ નાખે તો પણ અગ્નિ એને અડતો નહીં, અગ્નિ એને અડતો નહીં. આવું સામર્થ્ય એ મેઘજીત ભગતમાં હતું. થોડી સામર્થ્ય મળે ન પચાવી શકાય. અરે અગ્નિ શું કામ છે? તો કે જુઓ ને, હિરણ્યકશિપુ સામર્થ્ય ઓછું હતું, કેટલા વરદાનો, પણ સામર્થ્ય પચાવી શકાતું નથી. કંસમાં સામર્થ્ય ઓછું હતું, શિશુપાલમાં ઓછું હતું, રાવણમાં ઓછું હતું સામર્થ્ય. ભક્તો, સામર્થ્ય આવ્યા પછી એને પચાવવું કઠિન છે. સામર્થ્યને પચાવી શકાતું નથી. અને એના બે પ્રસંગની ઘટના આ કેવળ માંગરોળમાં બની છે. એમાંની પહેલી ઘટના એટલે મેઘજીત વણિક. આમ તો રાશિનો સંયોગ છે, માંગરોળ અને મેઘજી ભગત. માંગરોળમાં એ મેઘજી ભગત મહારાજ એ આંબલીના વૃક્ષ નીચે સભા ભરીને બેઠા છે અને ત્યાં આવ્યા હો. મહારાજને કહે, વર્ણિરાજ, આપણે કહીએ ને તમે આજકાલના અધુના હતા ને, તમે હમણાં નવા નવા આવ્યા છો, તમને બીજી કંઈ ખબર નથી. મેં એટલે હું રામાનંદ સ્વામીનો જૂનો શિષ્ય છું, તમે મારું સામર્થ્ય નથી જાણતા, મારામાં કેટલું બળ છે એ તમે જાણતા નથી. હકીકત તો એવી છે, શાસ્ત્રોની રીતિ તો એવું કહે છે કે મોટા હોય એને આમન્ય રાખવી જોઈએ, મોટાની આમન્ય રાખવી જોઈએ કે નાનાને, એની આજ્ઞા માનવી જોઈએ. એટલે તમને હકીકતમાં એવું છે કે મારું હું કહું એમ તમારે કરવું જોઈએ.
આજ્ઞાયામ મમ વર્તત્વમ, મારી આજ્ઞામાં વર્તવું જોઈએ. શું કામ? હું મોટો છું અને તમે નાના છો. શિષ્યોમાં તમે નાના ગુરુભાઈ છો. બીજું, ઉપરથી મારું ન માનો તો કાંઈ નહીં, પણ ઉપરથી તમારામાં વિવેક છે કે નહીં, ઉપર તમે મને તમારા આજ્ઞામાં વર્તાવાનો આગ્રહ રાખો છો. તમને હું કહું એમ કરવાનું હોય એની જગ્યાએ તમે કહો એવું હું કરું એમાંય વાંધો નહીં, પણ પાછું મારી પાસે આગ્રહ રાખો છો તમને. મહારાજને કહો માંગરોળની અંદર, એટલેથી એ ન અટક્યો. તમને ખબર છે કે નહીં આ પ્રસંગ ઘટના બની કેવી ભક્તો? જ્યારે એ સભાની અંદર મેઘજી વણિક આવ્યા છે ને, ત્યારે હવે આ મેઘજી વણિક સભાની અંદર આવ્યા, મહારાજે એને બેસાડ્યા, પણ સમાધિનિષ્ઠ હતા, બધું હતું, એટલે એને જે અપેક્ષા હતી એ પ્રકારે માન ન મળ્યું, મનમાં મૂંઝવણ વધી ગઈ. અને બધાની વચ્ચે મહારાજને કીધું કે હું રામાનંદ સ્વામીનો જૂનો શિષ્ય છું, એટલે તમારે મને માન આપવું ઘટે. પછી મહારાજ તો કંઈ ન બોલ્યા, પણ મુક્તાનંદ સ્વામીએ પણ થોડીક મીઠી ટકોર કરી. મુક્તાનંદ સ્વામીએ મીઠી ટકોર કરીને ત્યારે બોલ્યા કે આ મુક્તાનંદે ભોળવાઈ ગયા છે. અને મુક્તાનંદ સ્વામી વિશે પણ બેફામ બોલ્યા છે. મુક્તાનંદ સ્વામી વિશે પણ બેફામ બોલ્યા છે મેઘજી વણિક. મહારાજથી સહન ન થયું. મેઘજી વણિક જ્યારે મુક્તાનંદ મને ગાળો દે ત્યાં સુધી વાંધો નહીં, પણ મહારાજ ભક્તો ભગવાનનું લક્ષણ છે, ભગવાનને ગાળો આપે ને ત્યાં સુધી ભગવાન કંઈ નથી બોલતા, પણ ભગવાન એના ભક્તોને કોઈ ત્રાસ આપે ને એ અલ્પ પણ સહન કરી શકતા નથી. એના ભક્તને કોઈ દુખી કરે ને એ ભગવાન ભગવાનને કરો કાંઈ નહીં કહે. દુનિયામાં નથી માનનારા જીવે છે ને એને ભગવાન અટકાવ્યા કોઈ દી, પણ એના ભગતને હેરાન કરીને એ નથી ચલાવતા. મહારાજે ઠપકો આપતા કીધું, તમે શું કહો છો તમને ખબર છે? અને એનામાંથી આ મેઘજી વણિકે મહારાજની આગળ આમ કઠોર થઈ કે તમને ખબર છે હું કોણ છું, તમે આજકાલના છો, હું કહું એમ તમારે કરવું જોઈએ. આમ બોલતા બોલતા મહારાજની આગળ કહો, મારામાં કેટલું સામર્થ્ય છે એ તમને ખબર છે? ન ખબર હોય તો બતાવું સભામાં હો.
સામર્થ્યનું પ્રદર્શન કરવા માટે પોતે કેટલા શક્તિ સંપન્ન છે, ઐશ્વર્ય સંપન્ન છે, એ બધાને દેખતા મહારાજને બતાવવા માટે સભાની વચ્ચે એક સરસ મજાનો એ ચૂલો અને એકદમ ઉકળતું તેલ, તપ્ત તેલૈહિ સ્વકટા સ્વૌકટાહે, ઉકળતું તેલ કડાઈમાં લાવવામાં આવ્યું. લઈ આવો આમ, એના બે ચાર સાગરી તો હોય ને, આ ઉકળતું તેલ કડાઈમાં લઈને આવ્યા હો. ઉકળતું તેલ લઈને આવ્યા અને પછી શું કર્યું? અગ્નિ એને અડતો નહીં. હા, એમને હાથ નાખે તેલમાં, બળતા નહીં, સામર્થ્ય હતું. ન્યક્ષિપત કરવ, જ્યાં હાથ નાખ્યા ને બે, અત્યાર સુધી કોઈ દી હાથ બળતા નહીં. પણ જમાવટ ક્યાં થઈ ખબર છે? જેવો હાથ નાખ્યો ને, કરવ ફુલ્લત ત્વચૌ દગ્ધૌ, હાથ બળ્યો. અને બળે એટલે કેવું થાય, ફોલ્લા પડી જાય આમ. હાથ તો બળી ગયો, ભયંકર પીડા થાય, પણ આટલી આટલી મોટી ડંફાસ મારીને વાતો કરી હોય, બરાબર, એટલે હવે માનનો સવાલ છે, એટલે જાણે કે બળ્યો નથી ને એવો આમ દેખાવ કરે, કાંઈ થયું નથી, હાથ બળી ગયો, દાજી ગયો, છતાં પણ મહારાજની સાથે વાદ કરે છે. ભક્તો, આ વાત ઉપરથી એક વાત સ્પષ્ટ એ થઈ, આખા બ્રહ્માંડને ચલાવવાનું સામર્થ્ય હોય, પણ એ સામર્થ્ય જો એ ભગવાનના ભક્તો ઉપર એનો વ્યર્થ દુરુપયોગ કરવામાં આવે તો સામર્થ્ય જાતા વાર લાગતી નથી. પામતા એ વર્ષો લાગ્યા હોય, પણ એને જતા જો એનો ઉપયોગ બદલાયો તો જતા એને ક્ષણ પણ લાગતી નથી. સંપ્રદાયના ઇતિહાસો પણ છે અને મેઘજી ભગત એની સાખ પૂરે છે. અગ્નિ જેને અડતો નહીં, સદગુરુનું કૃપાથી એને સામર્થ્ય હતું સમાધિ સુધીનું. અગ્નિ એના કારણે જ નહોતું અડતો એને, સદગુરુની કૃપા થકી જ. ભક્તો, અહંકાર યાદ રાખજો, અહંકાર કૃપાના પાત્રમાં પણ છેદ પાડી દે. કૃપાના પાત્રની અંદર પણ, કૃપારૂપી પાત્ર હોય ને એમાં પણ અહંકાર છેદ પાડી દે, અને એ છેદમાંથી એ સદગુરુ મહાપુરુષોએ ભગવાને વરસાવેલી કૃપા બધી વહી જાય ત્યાંથી. ઉકળતા તેલમાં હાથ નાખે અને ફોલા પડી ગયા. આમ તો એવું હોય, ઉપરથી દેખાવ એવો કર્યો કે કાંઈ થયું નથી, એટલે મેઘજીતના પક્ષના જેટલા લોકો હતા ને, હા એ તો જયકાર બોલાવવા લાગ્યા હો, અમે મેઘજી મહારાજની જય, આવી જયકાર બોલાવવા લાગ્યા. પણ ભક્તો, જ્યારે એના હાથના ફોલ્લા એની દશા જોઈને ત્યારે બીજી બાજુ મુક્તાનંદ સ્વામી આદિક સંતોએ પણ એ જોયું કે એ પાત્ર, ગુરુની કૃપાનો પાત્ર આજે એમાં છેદ પડી ગયો અહંકારથી, અને એનામાંથી પાત્રતા વહી ગઈ ભક્તો. અને એટલા માટે સંતોએ ભજનમાં પણ ગાયું છે હો, આ ગંગા સતીના ભજનની અંદર, એ ભક્તિ રે કરવી તેને રાખ થઈને રેવું પાનબાઈ, હે મેલવું અંતરનું અભિમાન રે. સદગુરુ ચરણમાં શીશ રે નમાવીને કર જોડી લાગવું એને પાય રે. ભક્તો, અધ્યાત્મ માર્ગની અંદર અહંકાર, અહંકાર, એક અહંકાર ભક્તો મારા ને તમારા જીવનનું નાવ ડૂબાવી દે. મેઘજી ભગત હાથ બળી ગયો, અહંકાર વશ આટલેથી એ ન અટક્યા, જતા જતા સભાની અંદર હો બબડતા બબડતા મહારાજને ચેલેન્જ આપ્યો, જો સહજાનંદ સ્વામી મારું સામર્થ્ય જુઓ, આજથી ચોથા દિવસે ચોથા મુહૂર્તમાં હું મારી ઈચ્છાથી સ્વતંત્રપણે સ્વતંત્રપણે સમાધિ કરીને ધામમાં જઈશ. ત્યારે મહારાજ બોલ્યા હો, આવો અહંકારનો ઠણકો બતાડ્યો ને, મહારાજ બોલ્યા, જો તમે સમાધિ કરીને ધામમાં જાઓ તો અમે બધા તમારા શિષ્ય થઈ જશું, અને જો ન જવાય તો તમે કેમ સમાધિ કરીને ધામમાં જાઓ છો એ જોઈએ તો ખરા. સામે મહારાજે પણ કીધું, દેહસ્ય ચ હરે ધામનો મધ્યે ત્વામ તુ ત્રિશંકુવત. જોઈ લ્યો તમે, ત્રિશંકુ રાજાની પેઠે હું તમને વચ્ચે લટકાવું નહીં તો યાદ રાખજો. હવે આ તો ગજબ થઈ ગયો. એક જીવે જગદીશ સામે બાવડું ચડાવ્યું છે, માયાના એક જીવે જગદીશ સામે બાવડું ચડાવ્યું, અને હવે એ જીવની તો હેસિયત શું? ભક્તો, થયું કેવું, ચોથે દિવસે સમાધિમાં જવું છે ધામમાં, એટલે ત્રણ દિવસ સુધી આખા ગામમાં જમણવારો ઉત્સવ. પણ એમાં પાછું એવું કે જે સહજાનંદ સ્વામી પાસે, સ્વામિનારાયણ પાસે જતા હોય એની નો એન્ટ્રી જમણવારમાં.
એને નો એન્ટ્રી. અને બાકીના બધાને એ સત્સંગીને છોડી બાકીના આખા ગામને ચાર દિવસ સુધી જમાડ્યું. ભક્તો, હવે જેના હૃદયમાં ભગવાન બિરાજમાન છે એની હારે નથી બનતું, એને ટાળીએ છીએ તો ભગવાન હારે ક્યાં બેસી ગવાના છીએ આપણે? પણ બન્યું કેવું, ચોથા દિવસે હા બધાને જમાડ્યા, જાઉં છું, બરાબર આમ ચોખ્ખો કર્યો, હા, અને એમાં ચોથું મુહૂર્ત આવ્યું. આજુબાજુ બધા માણસો ભેગા થયેલા, રોજ જમાડ્યા હતા ને, બધા ભેગા થયેલા, આમ પદ્માસન વાળી અને ધીમેથી રહી બધા ઇન્દ્રિયો અંતઃકરણ જીવ નાડી પ્રાણ સંકેલી. ભક્તો, છ ચક્ર, ષટ ચક્ર, હા, એ ચક્રોમાંથી પાર થઈ અને બ્રહ્મરંધ્ર સુધી ભાઈ આવ્યા. બ્રહ્મરંધ્ર સુધી હવે અહીંયાથી સુષુમ્ના નાડી દેહની માયલીકોર એક હૃદયથી સ્ટાર્ટ થાય અને દેહની માયલીકોરનો જે સુષુમ્નાનો માર્ગ છે એ હૃદયથી માંડીને બ્રહ્મરંધ્ર સુધીનો, અને પછી બ્રહ્મરંધ્રથી સીધું ધામ સુધીનો માર્ગ એ સુષુમ્ના નાડી બહારનો. હવે અહીંયા બ્રહ્મરંધ્રમાં આવ્યા ને એટલે શરીરમાંથી નાડી પ્રાણ સંકેલ્યા છે, એટલે શરીર નિશ્ચેષ્ટ થઈ ગયું, એટલે જાણે કે મરદાની પેઠે સબબત. બ્રહ્મરંધ્રમાં ભગવાને અટકાવ્યા. હવે ન પાછા દેહમાં આવી શકે અને ન ત્યાંથી ધામમાં જઈ શકે. પ્રભુએ અટકાવ્યા. હવે પ્રભુએ જ્યાં અટકાવ્યા ને, ગજબ તો એ વાતનો થયો ભક્તો, ન પાછા દેહમાં આવી શકે ન ધામમાં જઈ શકે. ભગવાને પ્રભુએ બ્રહ્મરંધ્રમાં અટકાવ્યા છે એટલે એની દશા ત્રિશંકુ રાજા જેવી થઈ, ન ઘરના ન ઘાટના. અને એમાં પણ ભક્તો ત્રણ દિવસ સુધી બેસુદ તરફડિયા મારે, શરીરમાં બીજી કોઈ ચેષ્ટા નહીં, આંખોના ડોળા ખુલી ગયેલા. ત્રણ દિવસ સુધી બેશુદ્ધ અવસ્થામાં તરફડિયા મારતા રહ્યા, બોલી ન શકે, કંઈ ન કરી શકે. સગા સંબંધીઓને દયા આવી, સગા સંબંધીઓ દયા આવી. આમ કરતા ચોથો દિવસે પસાર થઈ ગયો. શું કરીએ હવે? બધા જેને જમાડ્યા હતા એ તો આમાં કોઈ મદદ કરી શકે એમ હતા નહીં, એ તો બધા ઘર ભેગા થઈ ગયા. જે પેલા મેઘજીભાઈનું બોલતા હતા એ બધા હવે પાર્ટી બદલાવી નાખી. હા, એને સ્વામિનારાયણ ભગવાનનો અપરાધ કર્યો, એનો દંડ ભોગવે છે. બીજી બાજુ હવે થયું કેવું, એ બધા જ સગા સંબંધીઓ પાંચમા દિવસે મહારાજ પાસે આવ્યા છે. મહારાજ પાસે આવી મહારાજને પ્રાર્થના કરી, પ્રભુ કંઈક દયા કરો, એને તમારો તમારા સંતોનો અપરાધ કર્યો છે, એના વતી અમે ક્ષમા પ્રાર્થના કરીએ છીએ.
અમે ક્ષમા પ્રાર્થના કરીએ છીએ. આવી રીતે મહારાજને પ્રાર્થના કરી, મહારાજને પ્રાર્થના કરી, મહારાજને દયા આવી, એને સંબંધીઓની પ્રાર્થના જોઈ અને મહારાજે કેવળ કૃપા દ્રષ્ટિ કરી. હા, કેવળ કૃપા દ્રષ્ટિ કરી અને નાડી પ્રાણ પાછા દેહમાં વળતા થયા. આ જીવમાં આવ્યા અને પછી તો ઊભા થઈ મહારાજની માફી માગી, મહારાજના ચરણમાં પડ્યા અને એકદમ ગડગડા થઈ ગયા, આંખના આંસુથી ચરણ ધોઈ નાખ્યા. ભક્તો, મહારાજે કહ્યું હવે સત્સંગમાં રહો. રામાનંદ સ્વામીએ જે રીતે ધર્મનો ઉપદેશ આપ્યો છે એ પ્રમાણે ધર્મનું પાલન કરી સત્સંગ ભજન કરતા થકા બાકીની જિંદગી એ મેઘજી ભગતે પસાર કરી છે.